ખેડૂત મિત્રો, સમગ્ર ગુજરાતમાં આજે તારીખ 14/12/2024ના રોજ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1500 અને 1500ની ઉપરની સપાટીએ વડાલીમાં 1500 અને માણાવદરમાં 1520. આખા ગુજરાતમાંથી આ બે જ સેન્ટરમાં 1500ની આસપાસ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોવા મળેલા હતા. કપાસમાં મંદી દિવસે દિવસે વકરતી રહી હોય તેવો માહોલ કપાસ બજારને જોતા અત્યારે આપણને દેખાઈ રહ્યો છે. જો કપાસ બજાર આવી જ રીતે આ વર્ષે ચાલશે તો આવતા વર્ષે ભારતમાં કપાસના વાવેતર વિસ્તારમાં આ વર્ષે જે ઘટાડો થયો હતો તેનાથી ડબલ ઘટાડો કપાસના વાવેતરમાં થશે, કારણ કે મોટાભાગના ખેડૂત મિત્રો કપાસ બજારથી કંટાળી ચૂક્યા છે, એટલા માટે કપાસનું વાવેતર ઓછું કરી નાખશે અથવા તો અમુક ખેડૂત મિત્રો સાવ ઘટાડી દેશે. મારે થોડા દિવસો પહેલાં જ ઉત્તર ગુજરાત પંથકના એક પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, કપાસ તો અમે વાવેલો છે, પરંતુ કપાસ બજારને જોતા આ ભાવ અત્યારે એવા લાગી રહ્યા છે કે આમાં ખેડૂતોને જોઈએ તેટલું વળતર ન મળે. મારે ગયા વર્ષે તમાકુ હતું, તમાકુના 20 કિલોના 1770 જેવો ભાવ મને ખેડૂતે કહ્યો હતો કે અંદાજે એવા ભાવમાં મેં ગયા વર્ષે તમાકુનું વેચાણ કરેલું હતું અને વીઘે 70 મણની આસપાસ ઉત્પાદન મળેલું હતું. હવે ખેડૂત મિત્રો, આવી રીતે કપાસ બજારમાં જો સ્થિતિ આવીને આવી રહેશે તો ઘણા બધા ખેડૂત મિત્રો જ્યાં ઓપ્શન છે આવા પાકોના તે વિસ્તારોમાં તો કપાસના વાવેતરમાં કાપ આવશે જ, પરંતુ બીજા વિસ્તારોમાં પણ કપાસનું વાવેતર ઘટશે. કારણ કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ડુંગળીની બજાર જો સારી રહેશે તો ચોમાસું પાકોમાં જે ખેડૂત મિત્રો કપાસના ગઢ ગણાય છે તેવા વિસ્તારોમાં પણ ચોમાસું પાકોમાં નસીબ અજમાવીને સાહસ કરીને આ વર્ષે ડુંગળીનું વાવેતર કરેલું હતું અને વરસાદમાં બચી ગઈ હતી તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર મળેલું હતું. એટલે આવતા વર્ષે પણ જો ડુંગળીની સારી બજાર રહેશે તો ચોમાસું પાકોમાં કપાસમાં કાપ મૂકીને ડુંગળી જેવા પાકોમાં પણ ખેડૂત મિત્રો છે તે પોતાના નસીબ અજમાવશે. આ ઉપરાંત તુવેર છે, મગફળી છે, આવા ચોમાસું પાકો પણ કપાસની જગ્યાએ ખેડૂત મિત્રો વધારે પસંદગી કરીને વાવેતર કરશે. કારણ કે આ જે બજાર કપાસની અત્યારે જો કે મગફળીનું વાવેતર કરનારા ખેડૂત મિત્રો પણ પસ્તાઈ રહ્યા છે. મગફળીની બજાર પણ ઘણી બધી નીચી ચાલી જવાથી મગફળીના ખેડૂતોને પણ કપાસ કરતાં પણ વધારે હાલાકી ભોગવવાનો વારો છે તે આવી બનેલો છે. ટૂંકમાં કપાસ અને મગફળી મંદીમાં સાવ બેસી ગઈ છે. જો બજાર સુધરશે નહીં તો ખેડૂત મિત્રો કપાસમાં ના છૂટકે કપાસ જે ખેડૂત મિત્રોને વાવવો જ છે, પરંતુ સારી બજારનો લાભ નહીં મળે તો તેવા ખેડૂત મિત્રો કપાસની ખેતીને અલવિદા કરી દેશે. મગફળીમાં તો આપણે પશુધન સાથે પણ સંકળાયેલા હોવાથી પશુચારો મળી રહે છે એટલે, અને 4 મહિનાનો પાક હોવાથી, ટૂંકા ગાળાનો પાક હોવાથી શિયાળુ પાકોનું સમયસર વાવેતર જે ખેડૂત મિત્રો દર વર્ષે કરે છે તેવા ખેડૂત મિત્રો તો ઓલરેડી મગફળીના વાવેતર કરવાના જ છે.
પરંતુ કપાસના વાવેતરમાં ન ધાર્યો હોય તેવો ઘટાડો જો આવી જ રીતે કપાસ બજાર ચાલતી રહેશે તો આવતા વર્ષે આપણા મોટાભાગના વિસ્તારોમાં તમે જોજો ખેડૂત મિત્રો કે કપાસના વાવેતર વિસ્તારમાં મોટું ગાબડું પડવાની શક્યતાઓ છે તે વધી જવાની છે, જો કપાસ બજાર સુધરશે નહીં તો. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવનારા સમયમાં તમે આવતા ચોમાસું પાકોમાં કયા પાક ઉપર પસંદગી ઉતારવાના છો તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ તમારો અભિપ્રાય જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.